હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુંદરકાંડ પાઠ તેમજ અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન Vadodara જિલ્લામાં આવેલ આજવા મારુતિધામ બડે હનુમાન મંદિર ખાતે કરવામાં આવ્યું. આણંદના હેલ્પ ફ્રેન્ડ ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા ગ્રુપના દસ વર્ષ પૂર્ણ થવા બદલ અગિયારમાં વર્ષની ઉજવણીના ભાગરૂપે ભવ્ય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. તેમજ શ્રીજીના ઓરડે દીકરીઓના માંડવો, બાપ વગરની અને જરૂરિયાતમંદ અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન Vadodara ખાતે કરવામાં આવ્યું, જેમાં બીએપીએસ સ્વામિનારાયણના સંત, જેમણે પ્રમુખ સ્વામી મહારાજની સેવા કરી તેવા પૂજ્ય નારાયણ ચરણ સ્વામી, કરમસદ બાપેશ્વર મહાદેવ મંદિરના જીગર મહંત મધુસૂદનગીરી મહારાજ, સંતરામ મંદિર કરમસદના મહંત મોરારીદાસ મહારાજ, મોહનદાસ મહારાજ, યોગેન્દ્રભાઈ શાસ્ત્રી, અલ્પેશભાઈ ભુવાજી તેમજ ભોજનના દાતાશ્રી કૌશિકભાઈ પટેલ, મંડપના દાતાશ્રી રમેશભાઈ પટેલ અને દાતાશ્રીની હાજરીમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની પણ ખાસ ઉપસ્થિતિ રહી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હેલ્પ ફ્રેન્ડ ફાઉન્ડેશનના પ્રમુખ વિપુલભાઈ ગજ્જર, મંત્રી શ્રી તુષારભાઈ પટેલ, સમૂહ લગ્નના ચેરમેન મિતેશભાઈ ગાંધી, અન્ય એકસો સિત્તેરથી વધુ મિત્રો સેવામાં જોડાયા અને ખૂબ જ સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.